Girsomnath જિલ્લાના લોઢવા ગામના સરપંચ હીરા વાઢેર છેલ્લા સત્તર વર્ષથી અનોખું સેવા કાર્ય કરી રહ્યા છે. જન્માષ્ટમી તહેવાર નિમિત્તે તેઓ ગામના તમામ જાતિના આશરે અઢારસોથી વધુ જરૂરિયાતમંદ પરિવારોને ચોખા, ઘી, તેલમાં બનેલ ફરસાણ, મીઠાઈ સહિતની કીટ વિના મૂલ્યે વિતરણ કરે છે. આ વર્ષે પણ આઠ ટન જેટલું ફરસાણ તૈયાર કરી ખાસ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં જિલ્લાના આગેવાનો પણ હાજર રહ્યા હતા. સરપંચ હીરા વાઢેરે અન્ય ગામોના સમૃદ્ધ લોકોનું પણ આવું સેવા કાર્ય કરવા અપીલ કરી હતી.
દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના સુત્રાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે.
તાલુકા પંચાયત સુત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે. એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના, એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ સત્તરસો જેટલા પરિવારોને વિનામૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે.
અને આ છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ. સત્તરસો કીટ છે, સાડા ચાર કિલોનું અનાજ ફરસાણનું વિતરણ થાય છે. અમે કોઈ ઘર તારવતા નથી, કોઈ ના લે તો વાત અલગ છે, તો એનો પ્રેશરથી અમે લેતાય નથી કે ગરીબ માણસોને આપો તો પછી એનું ઘર તરી જાય છે. બાકી કોઈ ઘર તારવતા નથી, સર્વને આપીએ છીએ.